નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. અને હા, શિવરાત્રિનો તહેવાર તો ખૂબ જ નજીક આવી રહ્યો છે ને, તો આપણે આ તહેવાર ઉપર તો સરસ મજાની એક સ્વીટ રેસીપી તો બનાવીએ જ. તો આપણે આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં 125 ગ્રામ મેં અહીંયા સિંગદાણા લીધા છે અને આ કાચા સિંગદાણાને આપણે અહીંયા સૌથી પહેલાં શેકી લેવાના છે. શિંગદાણા આપણા અહીંયા શેકાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું અને આ શિંગદાણાને આપણે ઠંડા કરવા માટે મૂકી દઈએ. અને શિંગદાણા ઠંડા થાય ત્યાં સુધી આપણે અહીંયા તલ લેવાના છે અને એ તલને પણ શેકી લઈએ. અને આ શીંગ શેકવાની, તલ શેકવાની જે પ્રોસેસ છે એને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાની છે. અને તલ આપણે અહીંયા લેવાના છે 5થી 6 મોટી ચમચી. આજે આપણે ફરાળી જે સ્વીટ રેસીપી બનાવવાના છીએ અને આ રેસીપીમાં આપણે તલનો ઉપયોગ કર્યો છે, તો આ તલમાં સારા એવા પ્રમાણમાં ભરપૂર પોષક તત્વો રહેલા છે અને એમાં ઔષધીય ગુણો પણ સારા એવા પ્રમાણમાં છે. જેમ કે કોપર છે એ આર્થરાઇટિસની સમસ્યાને દૂર કરે છે. તલમાં fibre, protein, vitamin B1, phosphorus, iron, magnesium, calcium, copper, zinc વગેરે ગુણો એમાં રહેલા જોવા મળે છે. આ બધાની સાથે તલમાં મોનોસેચ્યુરેટેડ ફેટી એસિડ હોય છે ને, જે ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને એ ઓછું કરે છે, સારા કોલેસ્ટ્રોલના સ્તરને વધારે છે, એટલે કે હૃદયની બીમારીમાં એ ફાયદાકારક છે. તલ શેક્યા પછી આપણે એ જ પેનમાં 1 ચમચી ઘી લેવાનું છે અને આ ઘી ગરમ થાય ત્યાં સુધી હું તમને કહી દઉં કે મેં અહીંયા 500 ગ્રામ કાળી ખજૂર આવે છે જે એકદમ સોફ્ટ આવે છે એ લીધી છે અને એને સરસ રીતે ધોયા પછી એમાંથી જે ઠળિયા છે એ કાઢી લીધા છે. હવે આપણું ઘી અહીંયા ગરમ થઈ ગયું છે અને એ ઘીની અંદર આપણે આ જે 500 ગ્રામ ખજૂર છે એ ઉમેરવાનું છે અને એને આપણે સરસ રીતે ઘીની અંદર સાતળી લેવાનું છે. અને જ્યારે હું એને ઘીમાં સાતરીશ ને તો એ સરસ રીતે શેકાઈ પણ જશે અને એ જે સોફ્ટ છે એના લીધે મારે એને ક્રશ કરવાની જરૂર નથી પડી, એટલે આપણે અહીંયા એને સરસ રીતે મેશ પણ કરી લઈશું.
સવારે ખાલી પેટ ખજૂર ખાવાની આદત પણ ખૂબ સારી છે ને આપણા શરીરમાં જ્યારે લોહીની ઉણપ વર્તાય ને ત્યારે આપણે ખજૂર રોજ 2થી 4 ખજૂર ખાઈ લઈએ તો પણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં લોહીની કમી દૂર થાય છે.
ખજૂરમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, કોપર જેવા તત્વ રહેલા છે જે હાડકાને મજબૂત બનાવે છે. ઘી થોડું ઓછું લાગે છે તો ફરીથી આપણે 1 ચમચી ઘી એડ કરીશું અને સરસ રીતે ઘી અને ખજૂરને મિક્સ કરી લઈશું. જ્યાં સુધી સરસ રીતે ઘી અને ખજૂર મિક્સ ના થાય અને મેશ ના થાય ત્યાં સુધી આપણે ઘીને આ રીતના સાતળી લેવાનું છે.
આજે આપણે જે સ્વાદિષ્ટ ફરાળી વાનગી બનાવી રહ્યા છીએ ને એ છે ખજૂર રોલ. હા, આ ખજૂર રોલ તમે રોજ સવારે બનાવીને એક ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દેશો અને જ્યારે તમારે ખાવાની હોય ને ત્યારે થોડી વાર પહેલાં એને બહાર કાઢી લેવાની અને રોજ સવારે ખાલી પેટ એક રોલ ખાઈ લેવાનો, તો તમને આખા દિવસમાં તમારું જે બોડી છે ને એકદમ એનર્જીવાળું રહેશે અને તમને થાક પણ નહીં લાગે અને તમારો આખો દિવસ સ્ફૂર્તિમય રહેશે. તો ખરેખર આ સ્વાસ્થ્ય માટે ખૂબ જ એવો સરસ એક સ્તોત્ર છે, એટલે કે તમે આ ફરાળી વાનગી એકવાર ઘરે અવશ્ય આ રીતના હું જે રીતના બનાવું છું એ રીતના ટ્રાય કરજો અને તમને ભાવશે પણ ખરી. અને આ ખૂબ જ ઓછા ટાઈમમાં બની જાય છે. શીંગ શેકવાની, તલ શેકવાની જે પ્રોસેસ છે એ જો તમે કરીને રાખો ને તો તમને આ જે રેસીપી છે એ બનાવવામાં ખૂબ જ ઓછો ટાઈમ લાગશે અને તમે ઝડપથી બનાવી શકશો. તો આપણું સરસ રીતે અહીંયા જે ખજૂર છે એ આપણે સાતળી લીધું છે અને આ રીતના હવે એને આપણે થોડી વાર માટે ઠંડુ થવા મૂકી દઈશું. સિંગ પણ અહીંયા ઠંડી થઈ ગઈ છે અને સિંગના ફોતરા ઉખાડવા માટે હું તમને એક સરસ મજાની ટિપ્સ આપું કે આપણે જે કિચનનો ટુવાલ હોય ને, નેપકિન હોય, એનો યુઝ કરી અને આપણે આ સિંગના ફોતરા કાઢી લઈશું. આ રીતના મેં અહીંયા તો સિંગના ફોતરા કાઢી લીધા છે. હું તમને બતાવી દઉં કે આ રીતના આપણે એક નેપકિનમાં સિંગ લઈ લેવાની અને આ રીતના હાથથી મસળી અને એના ફોતરા કાઢી લેવાના છે. ખૂબ જ આસાનીથી અને આજુબાજુમાં કોઈ આપણી સ્પેસ પણ વધારે ખરાબ થતી નથી અને આપણે આ રીતના સરળતાથી સિંગના ફોતરા કાઢી લઈએ છીએ. ત્યાં શીંગમાંથી ફોતરા ઉખાડવાના રહી જાય તો આપણે હાથની મદદથી એ ફોતરા ઉખાડી લેવાના છે. હવે આ રીતના શીંગ તો આપણી ફોલાઈ ગઈ છે, પણ શીંગ અને ફોતરા બંનેને અલગ કઈ રીતના કરવાના? તો આપણા બધાના જ ઘરમાં આ રીતના ઝારો કહો અથવા તો સ્ટ્રેનર કહો, એ બધાના જ ઘરમાં હોય છે. તો એનો ઉપયોગ કરીને આપણે સિંગ અને જે ફોતરા છે એને અલગ કરવાના છે. એ જ નેપકિનમાં આપણે આ રીતના સિંગ લઈ લેવાની સ્ટ્રેનરમાં અને આ રીતના ચાળી લેવાની છે. તો આપણો આ એક જ નેપકિન છે એ ખાલી આપણે ખરાબ થશે, બાકી બીજી બધી જે આપણે પ્લેટફોર્મ છે એ એકદમ ક્લીન રહેશે. મિક્સી જારમાં સિંગ અને તલ જે આપણે શેકીને રાખ્યા છે એને ક્રશ કરી લેવાના છે. બંનેને સાથે જ ક્રશ કરવાના છે. શીંગ અને તલને ક્રશ કરતાં આપણે એ ધ્યાનમાં રાખવાનું છે કે આપણે જ્યારે એને ક્રશ કરીએ ને ત્યારે એને કોરો પાવડર હોય ને એ ફોર્મમાં આપણે અહીંયા ક્રશ નથી કરવાના, પણ જ્યારે આપણે એના જેમ કે આપણે એના લાડુ બનાવતા હોઈએ અને એનું જે ફોર્મ એમ લાડુ બનાવી શકીએ એ રીતના ક્રશ કરવાના છે. જ્યારે આપણે રોલ વાળીએ ને તો એ અલગથી પાવડર જેવું આપણે એને ક્રશ કરીશું ને તો એ છૂટું પડી જશે. બસ આપણે આ રીતના ક્રશ થઈ જાય પછી જે આપણે અહીંયા ખજૂર છે એ પણ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. હાથમાં થોડું ઘી લગાવી લઈશું અને સરસ રીતે આપણે જે ખજૂર છે એને આપણે મેશ કરી લેવાનું છે.
અને સરસ રીતે મિક્સ થઈ જાય ને ખજૂર આ રીતના, પછી આપણે જે તલ અને શીંગનો જે ભૂકો કર્યો છે, એટલે કે ક્રશ કરીને રાખ્યો છે, એ આપણે આની અંદર મિક્સ કરવાનું છે. મેશ કરેલા ખજૂરની અંદર આપણે શીંગ અને તલનો જે ભૂકો છે એ એડ કરીશું. આટલું એડ કર્યા પછી 2 મોટા ચમચા ટોપરાની છીણ નાખીશું. અને આ ટોપરાની જે છીણ છે એ હું બજારમાંથી રેડી નથી લાવી, આખા જે ટોપરા આવે છે ને એ ટોપરાની છીણ મેં ઘરે જાતે કરી છે. જે આપણે આદુ છીણવાની છીણી હોય છે ને એનાથી મેં ટોપરું છીણીને અહીંયા એ યુઝ કર્યું છે. બસ હવે આપણે ખજૂર અને જે તલ છે, સિંગ અને ટોપરાની છીણને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ક્રશ કરેલા શીંગ અને તલ મને અહીંયા ઓછા લાગ્યા છે, તો મેં અહીંયા થોડા સાઈડમાં રાખ્યા હતા, તો હું અહીંયા એ 2 ચમચી એડ કરું છું અને એક મોટો ચમચો ટોપરાની છીણ મેં અહીંયા એડ કરી છે. ફરીથી આપણે બધાને સરસ રીતે મિક્સ કરી લઈએ. આ મિશ્રણ તૈયાર કરવામાં મેં અહીંયા 500 ગ્રામ ખજૂર લીધું છે, 125 ગ્રામ સિંગ લીધી છે અને 5થી 6 મોટી ચમચી તલ લીધા છે. અને ટોપરાનું છીણ છે એ મેં અહીંયા 3થી 4 મોટા ચમચા લીધું છે. તમે વધારે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે સિંગ, તલ અને ટોપરાનું છીણ કરી શકો છો. અને હા, ઘી મેં અહીંયા 2 ચમચી લીધું છે. ખજૂર, શીંગ, તલ અને ટોપરાનું છીણ સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે અને આ રીતના આપણે સાઈડમાંથી કટ કરી લેવાનું છે અને આપણે એના રોલ બનાવી લેવાના છે. ખસખસથી આપણે રોલને કોટ કરી લઈશું.
ખસખસથી કોટ કરીને આપણે ખજૂરના આ રીતના મોટા રોલ બનાવી લીધા છે. પણ જો આપણે અત્યારે એને નાના નાના ખજૂરના રોલ બનાવવા માટે કટ કરીશું ને તો આપણે સરસ રીતે એને કટ નહીં કરી શકીએ, એટલા માટે આપણે 20થી 25 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈશું. તો 20થી 25 મિનિટ માટે આપણે એને ફ્રીજમાં મૂકી દીધા છે અને હવે આપણે એને કટ કરી લઈએ. તમે જોઈ શકો છો કે સરસ રીતે ફ્રીજમાં મૂક્યા છે ને એટલે સેટ થઈ ગયા છે અને સરસ રીતે આપણે એને કટ પણ કરી શકીએ છીએ. તો આ રીતના સૌથી પહેલાં મોટા રોલ બનાવી લેવાના, પછી એને થોડી વાર માટે 15-20 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દેવાના અને ફ્રીજમાંથી કાઢીને આપણે એને આ રીતના નાના નાના ખજૂરના રોલમાં કટ કરી લેવાના છે. તો સરસ મજાના આપણા ખજૂર રોલ અહીંયા બનીને તૈયાર થઈ ગયા છે. ખરેખર તમે આને બનાવીને એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. આ સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે. ઓછી મહેનતે અને ઓછા ખર્ચામાં આપણી સરસ મજાની ફરાળી સ્વીટ વાનગી બનીને તૈયાર થઈ ગઈ છે. રોલને કટ કરતી વખતે ક્યારેક અમુક રોલનો બરાબર શેપ ના આવ્યો હોય તો આ રીતના હાથની મદદથી આપણે ફરીથી એને રોલનો શેપ આપી દેવાનો. તો તમે જોઈ શકો છો કે આપણા ખજૂરી ફરાળી રોલ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે આને ઘરે જરૂરથી આ મહાશિવરાત્રિના તહેવાર ઉપર ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમારાથી આ વાનગી કેવી બની અને તમને કેવી લાગી. મિત્રો, આજનો જો મારો આ વિડીયો તમને ગમે ને તો મારી ચેનલને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં અને સપોર્ટ કરવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે જે આગળ બનાવીને તૈયાર કર્યા ને રોલ્સ, એ જ મિશ્રણમાંથી આપણે બીજી રીતે પણ બનાવી શકીએ છીએ. ખજૂર આપણે અહીંયા જે આગળ તૈયાર કર્યું હતું એને બંને હાથની મદદથી થેપી લેવાનું અને એની અંદર આપણે શીંગ, તલ અને ટોપરાનું જે મિશ્રણ તૈયાર કર્યું હતું એના નાના બોલ્સ બનાવીને એની અંદર ફિલ કરી લેવાના અને ત્યાર પછી આ રીતના આપણે બોલ બનાવીને તૈયાર કરવાના. તો સરસ મજાના આપણા ખજૂર સિંગ બોલ્સ તૈયાર થઈ જાય છે. આ પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને ત્રીજી રીત તમને એ બતાવું કે આપણે પાટલી હોય કે તમે ડીશ લઈ શકો છો, એની ઉપર થોડું ઘી લગાવી લેવાનું, વેલણ ઉપર પણ ઘી લગાવી લેવાનું અને ખજૂરનું જે મિશ્રણ છે એને આ રીતના વણી લેવાનું છે.
અને એની ઉપર સિંગ તલ અને જે ટોપરાનું છીણ છે એ આપણે જે બનાવીને તૈયાર રાખ્યું છે એ આ રીતના આપણે લેવાનું છે થોડું, અને એને પણ આપણે વેલણથી વણી લેવાનું છે એની ઉપર. આટલું કર્યા પછી અને હળવા હાથે આ પ્રોસેસ કરવાની છે, જેથી કરીને વેલણ અને પાટલી ઉપર આ મિશ્રણ ચોંટી ના જાય. બસ હવે આપણે એના રોલ્સ બનાવીને તૈયાર કરવાના છે. તો તમને જે રીતના પસંદ આવે એ રીતના તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે એને સેટ થવા માટે થોડીવાર માટે ફ્રીજમાં મૂકી દેવાનું છે, રોલ્સ અને બોલ્સ બંનેને. સેટ થઈ જાય પછી આપણે એને આ રીતના હું તમને કટ કરીને બતાવું કે લુકમાં એ કેવું સરસ લાગે છે. આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે મિત્રો. હવે આપણે જે ખજૂર રોલ્સ, ખજૂર સિંગના જે રોલ્સ બનાવીને તૈયાર રાખ્યા છે એ હું તમને બતાવું. એ પણ ખૂબ જ સરસ લાગે છે. જેટલા જોવામાં સરસ લાગે છે ને એના કરતાં પણ વધારે આનો ટેસ્ટ સરસ છે. તો તમે આને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સામગ્રી તો એક જ સરખી છે, તમે એને અલગ અલગ ફોર્મમાં તમને પસંદ આવે એ રીતના તમે બનાવીને આને તૈયાર કરી શકો છો. બાળકોને તો જોઈને જ ખૂબ જ ભાવે છે. આમ બાળકો ખાવાનું ખજૂર પસંદ નથી કરતા હોતા, પણ તમે આ રીતનાને ખજૂરને રોલ્સના ફોર્મમાં બનાવીને ખવડાવશો તો અવશ્ય બાળકો ખજૂર ખાવાનું પસંદ કરશે. મિત્રો, ખજૂર રોલ તો આપણે બનાવી લીધા, પણ જો તમારે આ ખજૂર રોલને કઈ રીતના સાચવવાના એવો પ્રશ્ન થતો હોય ને, તો તમે આને બહાર પણ અઠવાડિયા સુધી તો તમારે આ ખજૂર રોલ બહાર ખરાબ નહીં થાય, પણ એનાથી વધારે તમારે રાખવા હોય તો તમે ફ્રીજમાં પણ આને મૂકી શકો છો, તો વધારે દિવસ માટે તમે એને સાચવી શકશો. અને જો તમારે ખાવા હોય, તમારે સોફ્ટ ખાવા હોય તો ફ્રીજમાંથી તમારે 15થી 20 મિનિટ માટે પહેલાં કાઢી લેવાના, તો તમને સરસ મજાના સોફ્ટ. અને જો તમારે થોડા આમ ચંકી ખાવા હોય ને તો તમારે ફ્રીજમાંથી કાઢીને તરત તમે ખાઈ શકો છો. તો મિત્રો, આપણે ફરીથી મળીએ છીએ નવા એક વિડીયોની સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ. આવજો.